બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના ખેડૂતો પોતાની કોઠાસૂઝથી અને અવનવી પદ્ધતિથી પોતાના ખેતરમાં અવનવા પાકની ખેતી કરી સારી એવી આવક મેળવી રહ્યા છે. ત્યારે રાણપુર ગામના અમરાજી ઠાકોર પણ છેલ્લા પચીસ વર્ષથી મરચાની ખેતી કરી સારી એવી આવક મેળવે છે. આ વર્ષે તેઓએ ચાર વીઘા ખેતરમાં માત્ર સિત્તેર હજારનો ખર્ચ કરી મરચાની ખેતી કરી હતી. અત્યારે તેઓએ મરચાની ખેતીમાં બાર લાખ રૂપિયા કરતાં વધુની આવક મેળવી અન્ય ખેડૂતો માટે આ ખેડૂત એક પ્રેરણારૂપ સાબિત બન્યા છે.
અમરાજી ચલાજી રોણપુર છું, આથમણાવાસનો ભાકોદરો. હું આ લગભગ પચીસ વર્ષથી ખેતી કરું છું. મારે આ આપસી પાક્ષી મારા ભાઈઓ છે, અમે લગભગ છે અમે દસ બાર જણા છે, બધાને વાયેલો છે મરચાં, બધાને છે. પહેલાં હું ખેતી કરતો, રાયડો ઈંડા એ વાવતા, પણ એ સામાન્યમાં પોતરી પોતરી રૂપિયા ભાવ હતા. અને હવે ફેર પાછો એમાંથી અમે બટાકામાં થોડા થોડા આવ્યા. બટાકામાં સમય પ્રમાણે સારો આવે, સમય પ્રમાણે નુકસાને આવે, આવું થતું. મેં અભ્યાસ નથી કર્યો, હું અભણ છું. મને લગભગ પોસઠ વર્ષ જેવું શું છે. વિચાર બસ્યા વળી આ એક બે ચાર આ કરતાં ખાવા પૂરતા કરતા કોઈ રજકો વાવતા મારવાડી એમાં સોપાન, પછી એમાંથી અમે થોડે ધીરે ધીરે મેં ફેર પાછું એક વીઘો જીગર કરીને કર્યું, એ વાવેતર કર્યું. એ કરચી વાવી હતી મેં, એને પચીસ વર્ષ છે. હાલ ચાર વીઘમ છે. એ પહેલો મેં એની જમીન તૈયાર કરી, પછી જમીન તૈયાર કરી મેં એક આઈસર લાવ્યો લેડિયું ખાતર, પછી એની પથર્યું, પછી એને મંચીલ નાખ્યું, ઢીપ નાખી, પછી એમાં વીસ હજાર ડોકા મેં લાવી અને એને રોપા સોંપી દીધા. ફુવારાય છે અને ઢીપે છે, બે વીનું છે. દોઢ મહિને આવી ગયું તો માપે માપે, અને પછી બે મહિને તો ફૂલ આવી ગયું. એ ઝબલો નીકળે છે લગભગ છસો સાતસો ઝબલો જેવું નીકળે. આજ રોજ શું લગભગ દસ લાખે જેવું પહોંચી ગયો છે. હું શું કર્યો છે, લગભગ મજૂરોનો લગભગ સાઠ સિત્તેર હજાર જેવું આવ્યું છે અને સાઠ સિત્તેર હજાર જેવા છે મારો ખર્ચો. મટીરિયલનો અંદાજે પથર્યું ને બધો ખર્ચો એ રહ્યો જેવો આવ્યો. અત્યારે તો બજાર ઘણું ઊંચું છે, લગભગ ચાળીસ પિસ્તાળીસ રૂપિયા બજાર છે, સારું છે. હવે પણ આ વરસાદ છો ને થોડી ગરમી પડી, વચ્ચે ગરમી ખૂબ પડી પડી અને પાછળથી પવન ફૂંચ્યો એટલે થોડો બગાડ થઈ ગયો છે, એટલે ગરમી ખાઈ ગઈ છે. ભાવ ઘણા સારા આવ્યા. આ મારા ભાઈઓ છે ને આગસી વાગસીમાં છે બધે આડોશી પાડોશી આરી ખેતી કરો ને તો આપણે ખેડૂતને સારામાં સારું રહે. બીજી ખેતીમાં રાયણ ઈંડમ તો કોઈ લોબું આવતું છે ને, મગફળીમાં અત્યારે ખર્ચા મોંઘા છે, ભાવ નીચા પડે છે. આવું વીઘો બે વીઘો કરી લો તો ખેડૂતને કોઈ બી એને સામે પ્રમાણે એને કોઈ મોખો છે બીજું છે એ કરી શકે.
રાણપુર ગામના અમરાજી ઠાકોર છેલ્લા પચીસ વર્ષથી મરચાની ખેતી કરી સારી એવી આવક મેળવી રહ્યા છે અને તેમની ખેતી જોઈ આજુબાજુના ખેડૂતો પણ તેમના ખેતરની મુલાકાત લઈ તે ખેડૂતો પણ પોતાના ખેતરમાં મરચાની ખેતી કરી સારી એવી આવક પણ અમરાજી ઠાકોર જેમ મેળવી રહ્યા છે.
અમારા અમરાભાઈ મરસા વાયા હતા પચીસ વર્ષથી, એટલે એને વળી વાય એટલે અમને અનુકૂળ છે. અમરાભાઈ અમને શીખ આલી એટલે કે તમે થોડા મરસા વાવો તો તમારે સારું રહે. અમારા ભાઈને પચીસ વર્ષથી વાય મરસાં, એને મરસામાં સારું રહે એટલે અમને વપરાય એટલે અમારે સારું રહ્યું. જ્યાં વર્ષે પોસ વર્ષે ચેડે મેં દહ ઓલું કરી હતી, બે હજાર ડોકા વાયા એટલે આમાં ઉત્પાદન સારું બન્યું. એટલે વળી ફેર બે ત્રણ હજાર વાયા, ત્રણથી પાંચ હજાર વાયા, સો હજાર વાયા અને ઓણ સત્તર હજાર ડોકા વાયા છે. એ આમાં મારે ઉત્પાદન સારું રહ્યું. પણ હમણાં થોડોક ભાવ વસમાં મંદા હતા, હમણાં પિસ્તાળીસથી ચાળીસ રૂપિયે જોઈએ છે એટલે ખેડૂતોને થોડું સારું રહે છે. અમારે પોણા બે વીઘાની સી છે, ત્રણ લાખની કમાણી સી છે. આમાંથી લાખ રૂપિયા ખાતરના મજૂરીના જ્યાં છે, બે લાખ વધ્યા છે. બીજી ખેતી કરતા બાજરી વાવતા ને હોધા આવતા એટલે પડતું ઠું, એટલે કોઈ ખેતીમાં મજા આવતી નહીં. એટલે કોઈ બાજરીમાં ભલે વાર ના આવે ને ઢોરા પૂળો ના ખાય. મરસા વાય એટલે અમારે છોકરાને સારું રહે ને અમારે સારું રહે, એટલે બધાને ધંધો મળે રહે એટલા.